છો મિત્રો, આજે આપણે પતંગના કન્ના બાંધીએ છીએ, કારણ કે કાલે છે ઉત્તરાયણ. ઉત્તરાયણ માટે કન્ના તો બાંધવા જ પડે, એટલે આપણે પતંગના કન્ના બાંધીએ છીએ.
Nice.
કેમ છો મિત્રો? આપણે પતંગ ચગાવીએ છીએ. કેમેરામેન, પતંગને દેખાડો.
આવતું નહીં તો.
આપણે હવે આંટી લઈએ. તમે જારી રહેજો.
એ.
નહીં નહીં જઈ.
છે.
કાકા હે.
આનંદ છે જો પેલા. એટલે ખેંચે પડે.
હોય તો કે
હેઠે છે તારું.
જો મિત્રો, આપણે આંટી કરીએ છીએ.
એટલે હેન્ડવેલ કર થઈ ગયો થયો હેલા.
મને ખબર પડે. જઈ આપણી ગઈ. ઓયે! ઝરમર્યું ક્યાંથી?
अभी मजा आएगा ना भिड़ो।
મારા પપ્પા પતંગ ચગાવે છે. થતું મારો પતંગ જો આવી રહ્યો. જો ગાઈસ, આ છે આપણો પતંગ. આટલી દૂરથી મારા પપ્પા ચગાવે છે, અહીંયા મારા ભાઈ ચગાવે છે. જુઓ, આ એરિયાની પતંગ તમને દેખાતી હશે. અત્યારે આટી કરવા જઈ રહ્યો છે આ. અહીંયા જો મારા દોસ્તાર ચગાવે છે, ચગતી નથી આને.
આપણી પતંગ દૂર જ છે. આ દેખીએ, જુઓ, આ જો ફિરકી પકડનાર. આ જુઓ અમારી પતંગ, અમારી પતંગ તમને દેખાશે નહીં.
લાકા ઉતાર, લાકા ઉતાર. લાડુ સગાવ, લાડુ ની કપી દેશે.
જો તમે અમારી પતંગ,
લા ઉતાર લા મામા. ઉતાર છે કમર પણ ડાયરેક્ટ માથે મેલ દે લે.
નથી ઉતારવી તો
અમારી પતંગ અહીં રહી.
મેલવા દે ને, આટલું ઊંચું ના આવે.
જા હે બધા તારી. આ મામા આવતો રે દી, આવતો રે લાડુ ચગા. હા, કાને ગેટતા આવડતો જો ચગાવે જો.
ચગે નહીં.
જુઓ આ આપણી પતંગ.
આ ચગાવે આ મામા આઈ અને આવતું નહીં બધા ખેંચતા આવતો નહીં.
જુઓ આ દૂધનો પેડો છે.
કપાવશે આ મસ્ત પતંગ.
આ બ્લોગમાં અપલોડ કરશે.
જો તો હજુ બાકી છે યાર, 5000 વાળો.
એ ચગ્યો.
જો આ પતંગબાજ હવે વટી કરશે.
એ મામા ચગ્યો, એ મામા આવતો
જો આપણે દોરી વીટી અહીંયા બેઠા છે.
બતાવા દે ટકા બધું કૌરે દેવાનો.
ઉપર આપણો સૌથી ઊંચો પતંગ ચગે છે.
કહું ને લે, કહું ને કહું.
તો
જો પકડી લુકો હે.
હવે આપણે મળીએ રાતના.
2,000 years later.
મિત્રો જો અત્યારે ફુગા ઉડાડવાનું છે. આપણે રાત થઈ ગઈ છે. જુઓ ફુગામાં ગેસ ઓછો થઈ ગયો છે, પણ ઉડે તો ખબર નહીં. આ ઉડી ગયો. અહીંયા ગીત ચાલુ થઈ ગયા છે. જુઓ મિત્રો, આ છોકરી ઉડાડ્યા છે.